Ankleshwar ના ચૌટા નાકા પાસે મહારાષ્ટ્રમાંથી આવેલી સિમેન્ટ ભરેલી ટ્રકને એસઓજી પોલીસે ઝડપી લઈને 2 લાખ રૂપિયાની સિમેન્ટ અને 14 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલકની અટક કરી હતી. ભરૂચ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી કે શંકાસ્પદ સિમેન્ટનો જથ્થો લઈને એક ટેમ્પો આવી રહ્યો છે, જેને લઈને એસઓજીના police inspector A A Chaudhary, M V Tadvi, head constable Nurjibhai, Shaileshbhai, Sureshbhai, Gufranbhai, Arifbhai અને તનવીર મહેમૂદ ફારૂકનાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાત્રિના સમયે મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી એક ટાટા ટ્રક નંબર GJ 17 XX 1890માં પાસ પરમિટ વિનાનો સિમેન્ટની બેગો આવી રહી છે અને તે Ankleshwar આવી રહી છે. જે બાબતે એસઓ પોલીસને મળેલી બાતમીના આધારે ઉપરોક્ત ટ્રકને ચેક કરવામાં આવી હતી, જેમાં ચૌટા બજાર ખાતે આવતા તેને રોકીને તપાસ કરતા તેમાંથી અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ નંગ 500 મળી આવી હતી. સિમેન્ટની બેગ અંગે બિલ પુરાવો, આધાર પુરાવા રજૂ નહીં કરતા ચાલક મુજાહિદ હુસેન ગુલામ હુસેન મકરાણી, રહેવાસી રાજમોઈ બડી, તાલુકા અક્કલકુવા, જિલ્લા નંદુરબાર, મહારાષ્ટ્રને આ મામલે પૂછપરછ કરતા તેણે 2 લાખ રૂપિયાની આ સિમેન્ટની 500 બેગો ક્યાંથી લાવ્યો તેનો સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેમજ બિલ પુરાવા ન મળતા પોલીસે 41 1D મુજબ અટક કરી છે અને આ મુદ્દામાલ કબજે કર્યો છે. 2 લાખ રૂપિયાની સિમેન્ટ અને 12 લાખ રૂપિયાની ટ્રક મળી કુલ્લે 14 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સિમેન્ટ કોણે મંગાવી હતી તે દિશામાં તપાસ શરૂ કરી છે.